નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગત રાત્રિના પ્રયાગરાજ ખાતે સર્જાયેલી ભાગદોડની ઘટનાને લઈને Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ દુઃખ વ્યક્ત કર્યું હતું અને પોતાની પ્રતિક્રિયા આપી. મૌની અમાવસ્યાને લઈને દેશભરમાંથી અનેક શ્રદ્ધાળુઓ હાલ પ્રયાગરાજ ખાતે ઉમટી પડ્યા છે અને ગત મોડી રાતના એક વાગ્યાની આસપાસ પ્રયાગરાજના સંગમ તીર્થ ખાતે ભાગદોડની ઘટના સામે આવી છે. ભાગોળની ઘટનામાં દસથી વધારે શ્રદ્ધાળુઓના મોતની ઘટના બની છે અને અનેક યાત્રિકો ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી સામે આવી રહી છે. હાલ ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા બનાવની ગંભીરતાને ધ્યાનમાં રાખીને જરૂરી કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આ ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું અને પોતાની પ્રતિક્રિયા આપી હતી. તેઓએ જણાવ્યું કે વર્ષોના સહયોગ બાદ જ્યારે કુંભમેળાનું આયોજન થતું હોય ત્યારે સ્વાભાવિક રીતે શ્રદ્ધાળુઓ સંગમ તટે સ્નાન માટે ઉમટી પડ્યા હતા. અલબત્ત ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા કુંભમેળા માટે પૂરતું આયોજન કરવામાં આવ્યું હોવા છતાંય આ કરુણ ઘટના સર્જાઈ છે, જેમાં કેટલાક યાત્રાળુઓના અવસાન થયા હોવાની માહિતી પણ સામે આવી છે. તેને લઈને દુઃખ વ્યક્ત કરું છું.
આજે મૌની અમાવસ્યા કે જેનું સ્નાન એ ખૂબ જ મહત્ત્વપૂર્ણ અને અતિ પવિત્ર સ્નાન માનવામાં આવે છે, ત્યારે આ મૌની અમાવસ્યાના સ્નાન માટે પ્રયાગરાજમાં અંદાજે સાડા ચાર કરોડ જેટલા લોકો છેલ્લા બે દિવસથી એમ તેઓ ત્યાં પધારેલા છે. અને આજે વહેલી સવારે જ આપણને એક આ દુઃખદ ઘટનાના સમાચાર મળ્યા કે સંગમ નોજ ખાતે જે ભગદડ થઈ અને એ ભગદડની અંદર ચૌદ જેટલા લોકોને આપણે ગુમાવ્યા છે. આ ભગદડ એ એક બેરિકેડ તૂટવાથી જે ભાગદોડ મચી એને કારણે આ ઘટના બની અને આ ઘટનાના બાદ ઘણા બધા પ્રયાગરાજના જે એડમિનિસ્ટ્રેશન છે એના દ્વારા પણ પગલાં લેવામાં આવ્યા છે. સ્થાનિક ત્યાં સુરક્ષા બળ પણ તૈનાત કરવામાં આવ્યું છે, અમુક રસ્તાઓ ખુલ્લા પણ કરવામાં આવ્યા છે. અને માનનીય વડાપ્રધાનશ્રી, માનનીય કેન્દ્રીય ગૃહમંત્રીશ્રી એમનું પણ ત્યાં સતત નજર છે અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીશ્રીએ પણ પોતે પોતાનું નિવેદન આપ્યું છે કે સૌએ સંયમ બનાવીને રાખવાનો છે. અને જે ઘાટ પર મારી પણ આપ સૌને અપીલ છે કે આપ સૌ આજના દિવસે જે ઘાટ પર આપ હોવ એ ઘાટ પર જ સ્નાન કરી અને આપે આપની આરાધના કરો, એ બાબતે એક અપીલ કરવા માગું છું. સદનસીબે અત્યાર સુધી જે ચૌદ લોકોના સમાચાર આપણી પાસે મળ્યા છે અથવા જે ઘાયલ વ્યક્તિઓના સમાચાર આપણી પાસે મળ્યા છે એમાં Vadodara નું કોઈ પણ નાગરિકના સમાચાર આપણને પ્રાપ્ત થયા નથી. Vadodara થી અમારા ભારતીય જનતા પાર્ટીના પણ ઘણા પ્રતિનિધિઓ ત્યાં હાજર છે, એમને પણ અમે સંપર્ક કરેલ, તેઓ પણ ક્ષેમ કુશળ છે, એમને કશું કોઈ પ્રકારની તકલીફ થઈ નથી. પરંતુ એક મારી અપીલ છે કે આપ સૌ આ દિવસે જે ઘાટ પર આપને અનુકૂળતા રહેતી હોય નજીકના ઘાટ પર જ સ્નાન કરી અને જે ઉત્તર પ્રદેશ પ્રશાસનની સૂચના છે કે સંગમ નોજ પર હમણાં જવાનું ટાળો, તો આ સૂચનાનું આપણે સૌ પાલન કરી અને એમને સહયોગ આપીએ એવી હું વિનંતી કરું છું.